મહાશિવરાત્રિનો તહેવાર તમામ શિવભક્તો માટે ખૂબ જ વિશેષ છે. આ દિવસે ભગવાન ભોલેનાથની પૂજા કરવાથી વ્યક્તિની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ વર્ષે હિન્દુ કેલેન્ડર મુજબ મહાશિવરાત્રિ મહાવદ તેરને આઠ માર્ચ બે હજાર ચોવીસના દિવસે ઉજવવામાં આવશે. આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની વિશેષ પૂજા કરવામાં આવે છે. આ દિવસે માતા પાર્વતી અને ભગવાન ભોલેનાથના લગ્ન થયા હતા. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભક્ત ઉપવાસ કરે છે અને નિયમો અનુસાર પૂજા કરે છે. તેની બધી મનોકામનાઓ પૂર્ણ થાય અને તેને સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય. હવે આવી સ્થિતિમાં મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવને કયા ફૂલ ચઢાવવું શુભ માનવામાં આવે છે, આ વિશે જાણીએ જ્યોતિષ પંડિત અરવિંદ ત્રિપાઠી પાસેથી. ભગવાન શિવને ધતુરાનું ફૂલ ચઢાવો. ધતુરા ભગવાન શિવને ખૂબ પ્રિય છે. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવની પૂજામાં ધતુરાના ફૂલ અને ફળનું ખૂબ મહત્વ છે. તેના વિના પૂજા અધૂરી માનવામાં આવે છે. શિવલિંગ પર ધતુરાના ફળ અને ફૂલ ચઢાવવાથી વ્યક્તિ દરેક દુઃખ ખમાંગથી મુક્તિ મેળવી શકે છે. આ ઉપરાંત વિવાહિત જીવનમાં ચાલી રહેલી તમામ સમસ્યાઓ પણ દૂર થઈ શકે છે. આટલું જ નહીં, જો તમારી કોઈ ઈચ્છા હોય જેને તમે પૂરી કરવા ઈચ્છો છો તો શિવલિંગ પર ધતુરાનું ફૂલ અવશ્ય ચઢાવો. ભગવાન શિવને લાલ અને સફેદ ફૂલ ચઢાવો. શિવપુરાણ અનુસાર ભગવાન શિવને લાલ અને સફેદ ફૂલ ચઢાવો. એવું માનવામાં આવે છે કે આ ફૂલ ભગવાન શિવને અર્પિત કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે અને જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ પણ દૂર થઈ શકે છે. ભગવાન શિવને ચમેલીના ફૂલ ચઢાવો. જો કોઈ વ્યક્તિ વાહન સુખ મેળવવા ઈચ્છે છે પરંતુ વસ્તુઓ ખરાબ થઈ રહી છે, તો તેણે મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવને ચમેલીના ફૂલ અર્પણ કરવા જોઈએ. તેનાથી વ્યક્તિ સર્વ સુખ પ્રાપ્ત કરી શકે છે અને સુખ અને સૌભાગ્યની પણ પ્રાપ્તિ કરી શકે છે. ભગવાન શિવને ગુલાબનું ફૂલ અર્પણ કરો. મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવને ગુલાબનું ફૂલ ચઢાવો. તેનાથી વ્યક્તિનું સ્વાસ્થ્ય સુધરે છે અને વૈવાહિક જીવન પણ ખુશહાલ રહે છે. તેથી ભગવાન શિવને ગુલાબનું ફૂલ અર્પણ કરવું જોઈએ. ભગવાન શિવને અળસીનું ફૂલ અર્પણ કરો. મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવને અળસીનું ફૂલ ચઢાવો. આનાથી વ્યક્તિ તમામ પાપોમાંથી મુક્તિ મેળવી શકે છે. એટલું જ નહીં, અળસીનું ફૂલ ભગવાન વિષ્ણુને પણ ખૂબ પ્રિય છે. શ્રી હરિને અર્પણ કરવાથી શુભ ફળ મળી શકે છે. જો તમને આ લેખ પસંદ આવ્યો હોય તો પછી તેને શેર કરવાનું ભૂલશો નહીં. આવા વધુ લેખો વાંચવા માટે ગુજરાતી જાગરણ સાથે જોડાયેલા રહો. મહાશિવરાત્રિ પર આ આસાન રીત વડે શિવજીને કરી લો પ્રસન્ન, જીવનમાં ક્યારેય નહીં આવે કોઈ મુશ્કેલી. મહાશિવરાત્રિ પર આ આસાન રીત વડે શિવજીને કરી લો પ્રસન્ન, જીવનમાં ક્યારેય નહીં આવે કોઈ મુશ્કેલી.
ભગવાન શિવને મહાદેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ તેમની સાચી દિલથી પૂજા કરે છે, તેમના બધા દુઃખો ભગવાન શિવ દૂર કરે છે. શિવને સૌથી ઝડપી પ્રસન્ન થતા ભગવાન માનવામાં આવે છે. તેમની ઉપાસના ખૂબ જ સરળ છે. જો કોઈ ભક્ત તેમને શ્રદ્ધા સાથે પાણી અર્પણ કરે છે, તો તે તેમાં ખુશ થઈ જાય છે. શિવ પુરાણમાં શિવને ભગવાન તરીકે વર્ણવવામાં આવ્યા છે, જે ફક્ત તેમના ભક્તોની ભક્તિ જુએ છે. જે વ્યક્તિ તેમની સાચા દિલથી પૂજા કરે છે, ભગવાન શિવજી તે ભક્તોને ઈચ્છિત વરદાન આપે છે. તમને જણાવી દઈએ કે અગિયાર માર્ચ બે હજાર એકવીસના રોજ મહાશિવરાત્રિનો તહેવાર છે. જો તમે આ દિવસે કેટલાક સરળ ઉપાય કરો છો એલ તો તમે ભગવાન શિવને પ્રસન્ન કરી શકો છો અને તેમના આશીર્વાદ મેળવી શકો છો. તો ચાલો આપણે જાણીએ કે તે કયા ઉપાય છે જેને મહાશિવરાત્રિ નિમિત્તે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે કરી શકાય છે. શિવલિંગ ઉપર બીલીપત્ર અર્પણ કરો. દેવોના દેવ મહાદેવને બીલીપત્ર ખૂબ પ્રિય છે. જો તમે મહાશિવરાત્રિ નિમિત્તે શિવલિંગ પર ઈંટનું પાન અર્પણ કરો છો તો તે તમારા જીવનમાંથી પૈસા સંબંધિત મુશ્કેલીઓને દૂર કરશે. આ કરવાથી સંપત્તિની પ્રાપ્તિ થાય છે. આટલું જ નહીં, પરિણીત જીવન ખુશીથી સમાપ્ત થાય છે. શિવલિંગ ઉપર ઈંટનું પાન અર્પણ કરવાથી સૌથી મોટી બીમારીઓ દૂર થાય છે, બાળકોને ખુશી મળે છે અને જીવનની તમામ પ્રકારની સમસ્યાઓથી મુક્તિ મળે છે. તમને જણાવી દઈએ કે બીલીપત્ર ત્રીજી અગિયાર પાન સુધીના હોય છે. તેમાં જેટલા વધુ પાન હોય છે તે વધુ સારું માનવામાં આવશે. જો તમે શિવલિંગ પર બીલીપત્ર અર્પણ કરતા હોવ તો તે દરમિયાન તે ધ્યાનમાં રાખવું જોઈએ કે પાંદડા કપાયેલા ના હોવા જોઈએ. પાણી અને દૂધથી શિવલિંગનો અભિષેક. મહાશિવરાત્રિના તહેવાર પર તમે શિવલિંગનો જળથી અભિષેક કરો. આ ખરાબ નસીબને સારા નસીબમાં પણ ફેરવે છે. શાસ્ત્રોમાં આ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જો શિવલિંગ ઉપર પાણી અર્પણ કરવામાં આવે તો તેમાંથી શારીરિક અને માનસિક મુશ્કેલીઓ દૂર થાય છે. આ સિવાય જો તમે દૂધથી શિવલિંગનો અભિષેક કરો છો તો તે બધી મનોકામનાઓ પૂર્ણ કરે છે. જો તમારી પાસે દૂધ ઓછું હોય તો તમે તેમાં પાણી ઉમેરી શિવલિંગ પર ચઢાવો. શિવલિંગ ઉપર ચોખા અર્પણ કરો. જો તમે મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવને પ્રસન્ન કરવા માંગતા હોય તો તમારે ચોખા અર્પણ કરવા જ જોઈએ. એવું માનવામાં આવે છે કે ચોખાના માત્ર ચાર દાણા અર્પણ કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને ભક્તને અપાર આનંદ મળે છે. પરંતુ તમારે એ ધ્યાનમાં રાખવું પડશે કે એક પણ ચોખા તૂટેલા હોવા જોઈએ નહીં.
શિવલિંગ ઉપર ધતુરો અર્પણ કરો. ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે તમારે મહાશિવરાત્રિ પર શિવલિંગ પર ધતુરો ચઢાવવો જોઈએ. ધતુરો ભગવાન શિવને ખૂબ પ્રિય છે. જો તમે મહાશિવરાત્રિના દિવસે શિવલિંગ પર ધતુરો ચઢાવો છો તો તમારી કડવાશભરી જિંદગી મધુર બની જાય છે. આ કરવાથી તમે ભગવાન શિવને ઝડપથી પ્રસન્ન કરી શકો છો. આ ઉપરાંત મહાશિવરાત્રિના દિવસે તમે શિવલિંગને ગાંજો, અંજીરના ફૂલો અને બેરી પણ ચઢાવી શકો છો. હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. જે લોકો મહાશિવરાત્રિના દિવસે ભોળાનાથની પૂજા કરે છે તેમના પર ભોળનાથ પ્રસન્ન થાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જે લોકો મહાશિવરાત્રિના દિવસે માતા પાર્વતી અને ભગવાન શિવની સાચા મનથી પૂજા કરે છે તેમની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. વૈદિક પંચાગ અનુસાર આ વર્ષે મહાશિવરાત્રિનો તહેવાર આઠ માર્ચ બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. પૌરાણિક કથાઓ અનુસાર આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીના વિવાહ થયા હતા. રુદ્રાભિષેક કરવાથી મળે છે રોગોમાંથી મુક્તિ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા વિધિ વિધાનથી કરવામાં આવે છે. સાથે જ આ દિવસે મહામૃત્યુંજય મંત્રનો જાપ પણ કરવો જોઈએ. માન્યતા છે કે મહાશિવરાત્રિના દિવસે રુદ્રાભિષેક કરવાથી તમામ રોગોથી મુક્તિ પણ મળે છે, તેમજ જીવન સુખમય રહે છે. તો આજે આ સમાચારમાં જાણીશું નોકરી અને બિઝનેસમાં સફળતા મેળવવા માટે મહાશિવરાત્રિના દિવસે કયા ઉપાય કરવા જોઈએ. મહાશિવરાત્રિના દિવસે જરૂર કરો આ ઉપાય. વૈદિક શાસ્ત્ર અનુસાર મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવના પંચાક્ષર અનુલોમ અને વિલોમ મંત્રોના જાપ કરવામાં આવે તો ભગવાન શિવ પ્રસન્ન થાય છે. સાથે જ માંગ લક્ષ્મીજી પણ પ્રસન્ન થાય છે અને ધનની પ્રાપ્તિ થાય છે. મહાશિવરાત્રિના દિવસે સવા લાખ પંચાક્ષરી મંત્રના જાપ કરવાથી ધનની પ્રાપ્તિના સ્ત્રોત સર્જાય છે. આ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને પીળા કે લાલ રંગની સાદી પાથરો, સફેદ વસ્ત્રો પહેરો અને ભગવાન શિવની સામે ઘી કે તેલનો દીવો પ્રગટાવો. આમ કરવાથી આર્થિક તંગીમાંથી મુક્તિ મળે છે. ભગવાન શિવને સમર્પિત મહાશિવરાત્રિનું ઘણું ધાર્મિક મહત્વ છે. સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યના આશીર્વાદ મેળવવા માટે જો શિવરાત્રિના દિવસે કેટલાક ખાસ ઉપાય કરવામાં આવે તો જીવનના તમામ દુઃખ અને કષ્ટો દૂર થઈ જાય છે. તો આવો જાણીએ તે ઉપાયો શું છે. હિન્દુ ધર્મમાં શિવરાત્રિનો તહેવાર દેવતાઓના દેવ મહાદેવની પૂજા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. શિવપુરાણ અનુસાર મહાદેવ અને માતા પાર્વતીના લગ્ન મહાશિવરાત્રિના દિવસે થયા હતા. આવી સ્થિતિમાં એવું માનવામાં આવે છે કે જે પણ ભક્તો આ વિશેષ દિવસે સાચી ભક્તિ અને હૃદયથી તેમની પૂજા કરે છે તેમના તમામ દુઃખ અને પીડા દૂર થઈ જાય છે. દર વર્ષે ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિને મહાશિવરાત્રિના તહેવાર તરીકે ઉજવવામાં આવે છે.
આ દિવસે એક વિશેષ તિથિ બનાવવામાં આવી રહી છે, કારણ કે શિવરાત્રિ પર શનિ પ્રદોષ વ્રત પણ મનાવવામાં આવશે. આવી સ્થિતિમાં આ દિવસે કરવામાં આવતી પૂજા વધુ મહત્વપૂર્ણ રહેશે. શિવરાત્રિના દિવસે પૂજા કરવા સિવાય પણ કેટલાક એવા ઉપાય છે જે ખૂબ જ ફાયદાકારક છે. તો આવો જાણીએ તે ઉપાયો શું છે. મહાશિવરાત્રિના દિવસે મહાદેવની પૂજા કરતી વખતે આ વાતનું ધ્યાન રાખો કે તેમને જળ ચઢાવતા પહેલા તેમાં કાળા તલ મિક્સ કરો. તલ ભેળવીને શિવ મંત્રોનો જાપ કરો. એવું માનવામાં આવે છે કે આ કરવાથી ભગવાન શિવ જલ્દી પ્રસન્ન થઈ જાય છે. મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોલેનાથના રુદ્રાભિષેકનું પણ વિશેષ મહત્વ છે. જો શક્ય હોય તો આ દિવસે દહીંથી ભોલેનાથનો રુદ્રાભિષેક કરવાનો પ્રયાસ કરો. એવું માનવામાં આવે છે કે આ કરવાથી વ્યક્તિને ધનનો લાભ મળે છે અને જીવનમાં પ્રગતિ થાય છે. આ તહેવાર પર શનિદેવની પૂજા કરવી શુભ રહેશે. આ સિવાય શિવ ચાલીસા અને શનિ ચાલીસાનો પાઠ કરો. આમ કરવાથી ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. શિવરાત્રિના દિવસે પૂજા કરતી વખતે મોટાભાગના લોકો શિવલિંગ પર ચંપા અથવા કેતકીના ફૂલ ચઢાવે છે. જો કે આમ કરવું બિલકુલ શુભ માનવામાં આવતું નથી. આ દિવસે ભગવાન શિવને કરેણ, ગલગોટો, ગુલાબ, આંકડો વગેરે ફૂલ ચઢાવવાનો પ્રયાસ કરે છે. આ સિવાય શિવલિંગ પર બેલપત્ર, ધતુરા અને મધ પણ ચઢાવો. પૂજા દરમિયાન ભગવાન શિવના મંત્રોનો જાપ ખૂબ જ જરૂરી અને શુભ માનવામાં આવે છે. એટલા માટે મહાશિવરાત્રિ પર ઓછામાં ઓછા એકસો આઠ વાર મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાનો પ્રયાસ કરો. આ સિવાય ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ પણ શુભ છે. મહાશિવરાત્રિના દિવસે આ મંત્રનો જાપ કરો. જ્યોતિષોના જણાવ્યા અનુસાર મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવની પૂજા ચાર પહરમાં કરવામાં આવે છે. મહાશિવરાત્રિના દિવસે સવારે, સાંજે, બપોરે અને રાત્રે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો જોઈએ. આ સાથે આ દિવસે ભગવાન શિવનો અલગ અલગ પદાર્થ જેમ કે મધ, દૂધ, ગંગાજળ, દહીં અને ઘી જેવા વિવિધ પદાર્થોથી અભિષેક કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે લોકો આ વસ્તુઓથી ભગવાન શિવનો અભિષેક કરે છે તેમને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે. નોકરી કે ધંધામાં પ્રગતિ મેળવવા શું કરવું? જે લોકો નોકરી કે ધંધામાં પ્રગતિ મેળવવા ઈચ્છતા હોય તેમણે મહાશિવરાત્રિના દિવસે સ્ફટિકથી બનેલા શિવલિંગની પૂજા કરવી. તેમજ ભગવાન શિવને જળ, દૂધ, દહીં, મધ, ઘી અને સાકર અર્પણ કરવું. તેના પછી ઓમ નમઃ મંત્રનો ઓછામાં ઓછો એકસો આઠ વાર જાપ કરવા. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી નોકરી ધંધામાં દરેક પ્રકારની સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. મહાશિવરાત્રિ પર્વ અહમ બ્રહ્માસ્મિ બની અંધકારમય કર્મયાત્રા અજન્મા કર્મયાત્રાને શિવલિંગ પૂજા પૂજન કરી શુદ્ધ કર્મયાત્રા પ્રકાશિત કરવા અવસર તમસો માંગ જ્યોતિગમય સૂત્ર સાર્થક શિવપૂજાથી બની.
મહાશિવરાત્રિ એ મહાદેવની સાથે જીવ અને શિવનું મિલન કરવાનો પુણ્યશાળી દિવસ. શિવ અજન્મા છે. શિવજી જન્મ મૃત્યુના દેવ ગણી આપણે મહાદેવની પૂજા શિવલિંગ સ્વરૂપે યુગાંતરથી આગવી વૈજ્ઞાનિક પદ્ધતિ સાથે કરીએ છીએ. શિવલિંગ અણુરિએક્ટર છે. આત્મા અજન્મા છે. વેદાંત શાસ્ત્રએ આત્માનું સ્વરૂપ અજન્મા આપ્યું. સાથે જીવનના કર્મ અંધકારમય છે. આપણા શુદ્ધ કર્મ બાજુ જવા માટે શિવાલયમાં શિવ પૂજા કરવા જઈએ છીએ. મહાશિવરાત્રિ પૃથ્વી પર ખગોળ વિજ્ઞાન સ્વરૂપ છે. આકાશગંગાના હોરા એવા હોય જેથી મહાશિવરાત્રિ રાત્રે દસમી બે સુધી અંધકાર રાત્રિ છે. અંધકાર રાત્રિમાં દેવી શક્તિ અને માનવમાં રહેલી દેવી શક્તિને એક કરવાનો સુવર્ણ દિવસ છે, જે પોઝિટિવ એનર્જી સાથે જીવન ભાવ સાથે બની જન્મ મૃત્યુના દેવ શિવજીની પૂજા કરવા મંદિરમાં જાય છે. એ ખગોળ ઘટના છે. પૂરા વિશ્વમાં ભારતીય સંસ્કૃતિ એ શિવલિંગમાં એવી શક્તિ બળ છે, જે શિવલિંગ સ્વયં અણુ રિએક્ટ છે, પ્રકાશમય છે. આથી રુદ્ર આસુરી કર્મ બાળી અને માનવને સ્વયં જ્યોત બનાવવા માટે બલ આપે છે. એકલ અવતરણ ચિહ્ન. વેદાંતનું સૂત્ર તમારો આત્મા દરેક કર્મનો સાક્ષી ભાવ છે અને અજન્મા આત્મા મૂક સાક્ષી બની કર્મયાત્રા જોવે છે. આત્મા અજન્મા છે. અજન્મા આત્માને જીવનયાત્રામાં વર્તમાન સમયનો માયા સ્વરૂપ ભાવ જે બ્રહ્મ સ્વરૂપ છે તેમને તમે દૂર કરો. માનવ જીવનમાં રુદ્ર, ખોટા કર્મ, વિશુદ્ધ કર્મ આપણે શિવજીને જલ ચડાવી, દૂધ ચડાવી અર્પિત કરીએ છીએ. શિવલિંગ અણુરિએક્ટ સ્વતંત્ર રીતે છે. આથી માનવ જીવનયાત્રામાં બલ પ્રાપ્તિ માટે રુદ્ર સ્વરૂપનો માયા સ્વરૂપના ભાવને જલાવી અને અજન્મા આત્માને અહમ બ્રહ્માસ્મિ એટલે કે આત્મા કર્મભાવ નેગેટિવ શૂન્ય થાય ત્યારે જીવ શિવ એક બની બ્રહ્માસ્મિ શિવોહમ બને છે. શિવલિંગ કાળા કલરનું છે. આપણા જીવનમાં માત્ર દૃષ્ટિ જ પ્રકાશ છે. આંખ બંધ કરી અંધકાર થાય છે. આથી જીવનના આપણા કર્મ માયા સાથે રુદ્રભાગ હરપળ છે, જે રુદ્રભાગને અંધકાર રાત્રિ સમયે આકાશનો પોઝિટિવ એનર્જી, શિવલિંગની પોઝિટિવ એનર્જી માનવ જીવનમાં કરોડો જ્ઞાનતંતુમાં પોઝિટિવ એનર્જી એક બનાવવાનો દિવસ માની ખગોળીય શાસ્ત્ર મુજબ શિવરાત્રિ પૂજન છે, જે વેદાંત દર્શન સ્વરૂપ છે. શિવલિંગમાં ત્રણ દેવતા છે: બ્રહ્મા, વિષ્ણુ, મહેશ. નીચેનો ભાગ બ્રહ્મા સ્વરૂપ કર્મનો રુદ્રભાગ દૂર કરવા, વચ્ચેનો ભાગ વિષ્ણુ સ્વરૂપ શુદ્ધ કર્મમાં બલ પ્રાપ્તિ કરી, મહેશ સ્વરૂપ આસુરી ભાવ જલી આત્મબલ પર અહમ બ્રહ્માસ્મિ બની વેદાંત દર્શનના માનવ ઘટક બને. શિવલિંગની પોઝિટિવ એનર્જી એક કરવા શિવાલય છે. આકાશ બ્રહ્માંડનું પ્રતિનિધિ શિવલિંગ છે. જેવી રીતે વાયરમાંથી વિદ્યુત પ્રવાહ જતો હોય તો ખ્યાલ ન આવે, પરંતુ જ્યારે વાયરને માનવ હાથ અડાડે ત્યારે કરંટ લાગે.
આવી રીતે શરીરનો વિદ્યુત પ્રવાહ શુદ્ધ કર્મ સાથે એક કરી અંધકારમાંથી પ્રકાશમાં જવાનો અવસર, કર્મયાત્રામાં શુદ્ધ કર્મયાત્રામાં બલ માગવાનો અવસર મહાશિવરાત્રિ પૂજન છે. શિવ જ બલ પ્રાપ્તિ કરે છે. શિવ પૂજાથી કુબેર દેવ પ્રસન્ન થશે. વિનાશના દેવતા ભોલેનાથને દેવોના દેવ કહેવામાં આવે છે. એ જ રીતે દેવતાઓમાં કુબેરને સંપત્તિનો રાજા માનવામાં આવે છે. કુબેર સુખ, સમૃદ્ધિ અને સંપત્તિના દેવતા છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે જીવનમાં ભગવાન કુબેરની કૃપા પ્રાપ્ત થાય, કારણ કે ભગવાન કુબેર ભગવાન શિવના પરમ ભક્ત છે. ભગવાન શિવની કૃપાથી જ કુબેરને ધનપતિ કહેવામાં આવ્યા છે. દંતકથા અનુસાર ભગવાન શિવે વરદાન આપ્યું હતું કે જે ભક્ત કુબેર દેવની પૂજા કરશે તેના પર ધન અને સમૃદ્ધિની વર્ષા થશે. મહાશિવરાત્રિ પર કુબેરના મંત્રનો જાપ કરવાથી ભોલેનાથની સાથે ભગવાન કુબેર પણ કૃપા પ્રાપ્ત થાય છે. ધનલાભ માટે આ વિધિથી કરો પૂજા. મહાશિવરાત્રિના દિવસે સૂર્યોદય પહેલા બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરીને સફેદ વસ્ત્રો ધારણ કરો. ભગવાન શિવના મંદિરમાં દક્ષિણ દિશા તરફ મુખ રાખીને ઘીનો ચારમુખી દીવો પ્રગટાવો અને પછી ઓમ શ્રી ઓમ હ્રી શ્રી ઓમ હ્રી શ્રી ક્લીમ વિત્તેશ્વરાય નમઃ મંત્રનો એક હજાર આઠ વાર જાપ કરો. બેલપત્રના ઝાડના મૂળ પાસે બેસીને આ મંત્રનો જાપ કરવામાં આવે તો તેની અસર વધે છે. ધ્યાન રાખો કે મંત્રના જાપમાં કોઈ ભૂલ ન થવી જોઈએ. આર્થિક સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે આ મંત્ર ખૂબ જ અસરકારક કહેવાય છે. ઘરની ગરીબી દૂર થાય છે અને ધનની પ્રાપ્તિ થાય છે. ધન અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓમાંથી પસાર થઈ રહેલા લોકોએ છ મુખવાળા રુદ્રાક્ષ ધારણ કરવા જોઈએ. મહાશિવરાત્રિનું મહત્વ. મહાશિવરાત્રિ, મહા એટલે મહાન, શિવરાત્રિ એટલે શિવની રાત્રિ, એટલે કે શિવની મહાન રાત્રિ. મહાશિવરાત્રિની રાત ખૂબ જ શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે જે વ્યક્તિ સાચા મનથી શંભુની પૂજા કરે છે તેનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જાય છે. સૂતેલું નસીબ જાગે છે. વાસ્તુદોષની અશુભ અસરો સમાપ્ત થાય છે. સનાતન ધર્મમાં મહાશિવરાત્રિનો દિવસ અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ ભગવાન શિવ અને માતા પાર્વતીનો વિવાહ ઉત્સવનો દિવસ છે. આ વર્ષે મહાશિવરાત્રિ અઢાર ફેબ્રુઆરીએ મનાવવામાં આવશે. ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની ચૌદસે મહાશિવરાત્રિ મનાવવામાં આવે છે. આ વખતે શનિ ગ્રહને લઈને દુર્લભ યોગ બની રહ્યો છે, જેમાં શિવ પૂજા કરવાથી શિવ અને શનિ બંને પ્રસન્ન થશે. ત્રીસ વર્ષ બાદ મહાશિવરાત્રિએ શનિ પોતાની મૂળ ત્રિકોણ રાશિ કુંભમાં રહેશે. મહાશિવરાત્રિએ શનિ પૂજાનો વિશેષ સંયોગ. ચૌદસ તિથિના દિવસે તેરસ પણ પડી રહી છે. એવામાં શનિ પ્રદોષ અને મહાશિવરાત્રિનો અદ્ભુત સંયોગ બની રહ્યો છે. આ સંયોગમાં કરવામાં આવેલા શનિના ઉપાય બધા દુઃખમાંથી છુટકારો અપાવે છે. જે લોકો પર શનિની સાડાસાતી અને ઢૈયા ચાલી રહી છે તેમણે જરૂર આ ઉપાય કરવા જોઈએ. આમ કરવાથી ધન સમૃદ્ધિ, સુખ, સારું સ્વાસ્થ્ય બધું મળે છે.
મહાશિવરાત્રિએ શનિ દોષ દૂર કરવાના ઉપાય. મહાશિવરાત્રિએ શનિ દોષ દૂર કરવા માટે શિવલિંગ પર ગંગાજળમાં કાળા તલ નાખીને અર્પણ કરો. આ સાથે અભિષેક કરતી સમયે શિવ સહસ્ત્રનામનો જાપ કરો. આમ કરવાથી શનિ સાથે જોડાયેલા બધા દુઃખ દૂર થશે. આ સાથે ભોળાનાથ પણ ખૂબ મહેરબાન થશે. શનિના પ્રકોપથી બચવા માટે મહાશિવરાત્રિએ સવારે શુભ મુહૂર્તમાં શિવલિંગ પર બીલીપત્ર અર્પણ કરો. આ સાથે શિવ ચાલીસાનો પાઠ કરો. મહાશિવરાત્રિના દિવસે શિવલિંગ પર બીલીપત્ર અને શમીના ફૂલ અર્પણ કરો. શનિ દેવ શિવજીના ભક્ત છે. શિવલિંગ પર શનિના પ્રિય શમીના ફૂલ અર્પણ કરવાથી સાડા સાતી ઢૈયાના દુઃખમાંથી મુક્તિ મળે છે. જીવનમાં આનંદ આવે છે. પાંચ. શિવની ઉપાસના અને વ્રત રાખવાથી શુભ ફળ મળે છે. મહાશિવરાત્રિના સિદ્ધ મુહૂર્તમાં શિવલિંગને પ્રાણ પ્રતિષ્ઠિત કરાવીને સ્થાપિત કરાવવાથી ધંધામાં વૃદ્ધિ અને નોકરીમાં પ્રમોશન મળે છે. છ. શિવરાત્રિના પ્રદોષકાળમાં સ્ફટિક શિવલિંગને શુદ્ધ ગંગાજળ, દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડથી સ્નાન કરાવીને ધૂપ દીપ પ્રગટાવીને મંત્રનો જપ કરવાથી બધી મુશ્કેલીનો નાશ હોય છે. સાત. રોગથી પરેશાન થતાં પર અને પ્રાણની રક્ષા માટે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવું. યાદ રાખો, મહામૃત્યુંજય મંત્રનો જપ રુદ્રાક્ષની માળાથી કરવું. મંત્ર જોવામાં નાનું છે પણ પ્રભાવમાં ખૂબ ચમત્કારી છે. આઠ. મહિલાઓ સુખ સૌભાગ્ય માટે ભગવાન શિવની પૂજા કરવા દૂધની ધારાથી અભિષેક કરતા નીચે લખેલા મંત્રનો ઉચ્ચારણ કરવું. મંત્ર ઓમ નમ શિવાય હ્રીં ઓમ. નવ. લક્ષ્મી તેમના શ્રી સ્વરૂપમાં અખંડ રૂપથી માત્ર ભગવાન શિવની કૃપાથી જ જીવનમાં પ્રકટ થઈ શકે છે. અખંડ લક્ષ્મી પ્રાપ્તિ માટે નીચે મંત્રની દસ માળાનો જપ કરવું. ઓમ હ્રીં એમ ઓમ. દસ. લગ્નમાં આવી રહી મુશ્કેલી દૂર કરવા માટે આ મંત્રની સાથે શિવ શક્તિની પૂજા કરવી. સવારે સ્નાન કરી લીધા પછી ભગવાન શિવને પાંચ બીલીપત્ર અર્પણ કરવા જોઈએ. બીલીપત્ર અર્પણ કરતા સમયે આ મંત્રનો જાપ કરવો જોઈએ. મંત્ર છે નમઃ શિવાય. માસ શિવરાત્રિના દિવસે આ ઉપાય કરવા જોઈએ. આ મંત્રનો જાપ કરવો જોઈએ. બીલીપત્ર અર્પણ કરો. મહાશિવરાત્રિ શા માટે ઉજવવામાં આવે છે? દરેક ચંદ્ર મહિનાનો ચૌદમો દિવસ અથવા અમાવસ્યા પહેલાનો દિવસ શિવરાત્રિ તરીકે ઓળખાય છે. એક કેલેન્ડર વર્ષમાં આવતી તમામ શિવરાત્રિઓમાં ફેબ્રુઆરી માર્ચ મહિનામાં આવતી મહાશિવરાત્રિ સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ રાત્રે ગ્રહનો ઉત્તર ગોળાર્ધ એવી રીતે સ્થિત છે કે મનુષ્યની અંદર ઉર્જાની કુદરતી ઉપરની ગતિ થાય છે. તે એક દિવસ છે જ્યારે પ્રકૃતિ માણસને તેના આધ્યાત્મિક શિખર સુધી પહોંચવામાં મદદ કરે છે.
દર મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશીને શિવરાત્રિ કહેવાય છે, પરંતુ ફાલ્ગુન મહિનાની કૃષ્ણ ચતુર્દશી પર આવતી શિવરાત્રિને મહાશિવરાત્રિ કહેવામાં આવે છે, જે ખૂબ જ ઉત્સાહ અને ભક્તિ સાથે ઉજવવામાં આવે છે. શિવરાત્રિ એ બૌદ્ધ ઉત્સવ છે. આવો ઉત્સવ જેમાં આપણને અહેસાસ થાય છે કે આપણે પણ શિવના જ એક અંશ છીએ, તેમના રક્ષણમાં. એવું માનવામાં આવે છે કે બ્રહ્માંડની શરૂઆતમાં ભગવાન શિવે આ દિવસે મધ્યરાત્રિએ નિરાકારથી ભૌતિક સ્વરૂપ, બ્રહ્માથી રુદ્ર સુધી અવતાર લીધો હતો. ઈશાન સંહિતામાં કહેવામાં આવ્યું છે કે ફાલ્ગુન કૃષ્ણ ચતુર્દશીની રાત્રે આદિદેવ ભગવાન શ્રી શિવ કરોડો સૂર્યની તેજ સાથે લિંગ સ્વરૂપમાં પ્રગટ થયા હતા. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ફાલ્ગુન કૃષ્ણ ચતુર્દશી તિથિએ ચંદ્ર સૂર્યની નજીક હોય છે. સાથે જ શિવ જેવા સૂર્ય સાથે જીવનરૂપ ચંદ્રનું મિલન થાય છે. એટલા માટે આ ચતુર્દશી પર શિવની પૂજા કરવાનો નિયમ છે. પ્રારબ્ધના સમયે આ દિવસે પ્રદોષ સમયે ભગવાન શિવ તાંડવ કરતી વખતે ત્રીજા નેત્રની જ્યોતથી બ્રહ્માંડને બાળી નાખે છે. તેથી જ તેને મહાશિવરાત્રિ અથવા જલરાત્રિ પણ કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન શંકરના લગ્ન પણ થયા હતા. તેથી જ રાત્રે શંકરની શોભાયાત્રા કાઢવામાં આવે છે. રાત્રે પૂજા કર્યા પછી ફળો ખાવામાં આવે છે. બીજા દિવસે જવ, તલ, ખીર અને બેલપત્રનો હવન કરીને વ્રતની સમાપ્તિ થાય છે. મહાશિવરાત્રિનું મહત્વ. આધ્યાત્મિક માર્ગ પર ચાલતા સાધકો માટે મહાશિવરાત્રિનું ખૂબ મહત્વ છે. જેઓ પારિવારિક સંજોગોમાં છે અને દુન્યવી મહત્વાકાંક્ષાઓમાં ડૂબેલા છે તેમના માટે પણ તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. પારિવારિક પરિસ્થિતિઓમાં રોકાયેલા લોકો મહાશિવરાત્રિને શિવના લગ્નના તહેવાર તરીકે ઉજવે છે. સાંસારિક મહત્વાકાંક્ષાઓમાં ડૂબેલા લોકો મહાશિવરાત્રિને તેમના દુશ્મનો પર શિવના વિજયના દિવસ તરીકે ઉજવે છે. પરંતુ ઉમેદવારો માટે તે દિવસ છે જ્યારે તેઓ કૈલાશ પર્વત સાથે એક થયા હતા. તે પર્વતની જેમ સ્થિર અને ગતિહીન બની ગયો હતો. યોગિક પરંપરામાં શિવને દેવતા તરીકે પૂજવામાં આવતા નથી. તેમને આદિ ગુરુ માનવામાં આવે છે, પ્રથમ ગુરુ, જેમની પાસેથી જ્ઞાનની ઉત્પત્તિ થઈ હતી. હજારો વર્ષોના ધ્યાન પછી એક દિવસ તે સંપૂર્ણપણે શાંત થઈ ગયો. એ જ દિવસ મહાશિવરાત્રિનો હતો. તેમની અંદરની તમામ ગતિવિધિઓ અટકી ગઈ અને તે સંપૂર્ણપણે શાંત થઈ ગયો. તેથી ભક્તો મહાશિવરાત્રિને શાંતિની રાત્રિ તરીકે ઉજવે છે. મહાશિવરાત્રિનો ઇતિહાસ શું છે? ભગવાન શિવ સતીને બચાવવા માટે યજ્ઞમાં ગયા, પરંતુ ત્યાં સુધીમાં બધું સમાપ્ત થઈ ગયું હતું. કૈલાશપતિએ ગુસ્સે થઈને સતીનું શરીર ઉપાડ્યું અને તાંડવ કરવા લાગ્યા. જે દિવસે શિવે તાંડવ કર્યું તે ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી ચૌદમી તિથિ હતી. મહાપુરાણ અનુસાર તે વિશેષ તિથિ મહાશિવરાત્રિ બની. મહાશિવરાત્રિ પર શું કરવું જોઈએ? પ્રસાદ. ભગવાન શિવને ફળ, દૂધ, મધ અને અન્ય મનપસંદ ખાદ્ય પદાર્થો અર્પણ કરો.
તમે બાલના પાન પણ અર્પણ કરી શકો છો, જે પ્રસંગ માટે શુભ માનવામાં આવે છે. મંત્ર જાપ. ઓમ નમઃ શિવાય અથવા મહામૃત્યુંજય મંત્ર જેવા મંત્રોનો જાપ કરો. તમે શિવ ચાલીસા અથવા અન્ય પ્રાર્થના પણ કરી શકો છો. મહાશિવરાત્રિના દિવસે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ? મહાશિવરાત્રિના દિવસે શિવલિંગની પૂજા કરતી વખતે ધ્યાન રાખો કે શંખનો અભિષેક ન કરો. પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન શિવે શંખાચૂર નામના રાક્ષસનો વધ કર્યો હતો, જેના કારણે શિવલિંગ પર અભિષેક કરવા માટે શંખનો ઉપયોગ કરવામાં આવતો નથી. ભગવાન શિવની પૂજામાં શંખ રાખવાનું પણ વર્જિત કહેવાય છે. દરેક મહિને કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ પર માસ શિવરાત્રિનું વ્રત કરવામાં આવે છે. આ સાથે જાણી લો કે ત્રયોદશી તિથિ બપોરે અગિયાર વાગીને અઢાર મિનિટ વાગ્યા સુધી રહેશે. તેના પછી ચતુર્દશી તિથિ શરૂ થશે, જે કાલે સવારે આઠ વાગીને ત્રણ મિનિટ વાગ્યા સુધી રહેશે. માસ શિવરાત્રિનું વ્રત ત્યારે કરવામાં આવે છે જે દિવસે રાતથી ચતુર્દશી તિથિ હોય છે. તે દિવસ આજે જ છે. આ દિવસે ભગવાન શિવને બીલીપત્ર, ફૂલ અને ભોગ લગાવવામાં આવે છે. આ કરવાથી તમારી દરેક ઈચ્છાઓ પૂર્ણ થાય છે. માસ શિવરાત્રિના દિવસે આ ઉપાય કરવા જોઈએ. મંત્ર જાપ કરવા. તમને સફળતા મેળવવામાં સમસ્યા થતી હોય તો આજના દિવસે ભગવાન શિવ સામે બેસીને આ મંત્રનો જાપ કરવો જોઈએ. મંત્ર છે અવભક્તિ શ્રે ભક્તિ શ્રે અવવ, અન્યથા એ નાસ્તિ ત્વમે એ. બીલીપત્ર અર્પણ કરો. સવારે સ્નાન કરી લીધા પછી ભગવાન શિવને પાંચ બીલીપત્ર અર્પણ કરવા જોઈએ. બીલીપત્ર અર્પણ કરતા સમયે આ મંત્રનો જાપ કરવો જોઈએ. મંત્ર છે નમઃ શિવાય. નસીબનો દરવાજો ખુલવો હોય તો ઘરમાં આ પાંચ વસ્તુ જરૂર રાખજો, તિજોરી રૂપિયાથી છલકાઈ જશે. કાલી ગુંજાના દાડા. તમારા જીવનસાથીને વ્યવસાયમાં નુકસાન થઈ રહ્યું હોય અથવા અન્ય કોઈ સમસ્યા હોય તો તમારે કાલી ગુંજાના અગિયાર દાડા ભગવાન શિવને હાથે સ્પર્શ કરાવવા જોઈએ. હવે આ દાડા તમારા જીવનસાથીને આપો અને કહો કે આ સંભાળીને તેમની પાસે રાખે. આર્થિક સ્થિતિ. જો તમારી આર્થિક સ્થિતિ ખરાબ હોય તો તમારે ત્રણ મુખી રુદ્રાક્ષની પૂજા કરીને તેને ધારણ કરવું જોઈએ. આ સાથે તમે હાથમાં બ્રેસલેટ પણ પહેરી શકો છો. સફળતા. જો તમે જીવનમાં ખૂબ સફળ થવા ઈચ્છો છો તો તમારે આજના દિવસે ભગવાન શિવના મંદિરના પૂજારીને પગે લાગી આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ અને તેમને દક્ષિણા સ્વરૂપે ભેટ આપવી જોઈએ. મંત્ર હે ગૌરી શંકરાર્ધાંગી યથાત્વં શંકરપ્રિય અને માંગ કુરુ કલ્યાણી કાંતકાંતા સુદેશભામ. તારક ચિહ્ન. સંપૂર્ણ પરિવારના સુખ સૌભાગ્ય માટે નીચે લખેલ મંત્રનો જપ પણ કરી શકો છો. મંત્ર ઓમ સામ સદા શિવાય નમઃ. મિત્રો, આ કહાની સારી લાગી હોય તો લાઇક કરીને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. અને હવે ફરી મળીશું એક નવી કહાનીની સાથે, ત્યાં સુધી ઓમ નમઃ શિવાય.